મારું તું ચાપો જ ના.
જવાબદારી આવી.
હા ભાઈ, મેમ્બર ઓફ જી, આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર ભાવેશકુમાર કન્યાલાલ જનસારી છે. હું મેડિકલ ઓફિસર તરીકે અત્યારની હોસ્પિટલમાં ફરજ બજાવું છું અને ગત રાત
જી, ગત રાત્રે આપની હોસ્પિટલની અંદર આપની સાથે ગેરવર્તણૂક થવા પામી હતી, તેને લઈને આપે ફરિયાદ કરી છે. શું છે સમગ્ર બાબત?
એટલે એમાં એવું થયું કે ગત રાતે હું જ્યારે મારી હોસ્પિટલમાં ફરજ બજાવું ત્યારે બે દર્દી હતા. બેન, એક નામ આપણે કીર્તિબેન દિનેશભાઈ ચૌહાણ અને જ્યોતિકાબેન અંબાલાલ સોઢાપુરમાં, કે જેઓ પગપાળા ચાલતા યાત્રાધામમાં હતા. એમાં કોઈ પાછળ બાઇક વડે એમને અથડાવી દીધું હતું, એટલે એમને 108 દ્વારા લાવવામાં હતા. મેં સારવાર ચાલુ કરી દીધેલી, પરંતુ સગાવાળા દ્વારા કેમ એન can ગમે તેમ રીતે અમારી જોડે માથાકૂટ કરી અને મારામારીને બધું કરેલું અમને.
જી, આને લઈને આપે ડાકોર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી?
હા, ફરિયાદ નોંધાયેલી છે.
આ ઘટના કેટલા વાગ્યાના અરસામાં થઈ?
આ ઘટના આશરે રાતના 11 વાગ્યાની આસપાસ હતું.
અન્ય સ્ટાફ સાથે પણ ગેરવર્તણૂક થવા પામી છે, શું કહેવું?
એટલે એમને એ બી જે સ્ટાફ નર્સ હતા એમને બી જેમ તે બોલ્યા, જે અમારો જે સિક્યુરિટી સ્ટાફ હતો એમને બી ગાળો બોલીને મારવાનું માર્યા હતા. પ્લસ બીજા જે અમારા ફોર્થ ક્લાસ હતા એ બીજાના એમને બી મારવા માટેનો પ્રયત્ન કર્યો હતો એ લોકોએ.
અગાઉ પણ આપની અહીંયા હોસ્પિટલમાં આવી ઘટના ઘટી છે, શું તેની અદાવત છે?
હા, એટલે આ એક જે ત્રણ વ્યક્તિઓ મેં જે કર્યું એ ઓલરેડી 2-3 મહિના પહેલાં આવું થયેલું હતું અને એક બે વાર આવું કર્યું હતું. એટલે એ લોકોએ અમને એની સામે જાણ પીએસઆઈ અમને કરી હતી. એના બાદ પછી એમને વોર્નિંગ આપી અને છોડી દે, એટલે એક વખતે માફી અમે આપી દીધી કે ભાઈ, આપણે કશું કરવું નથી. પરંતુ પછી આ ફરીથી આ જ ઘટના બની અમારા જોડે.